Hello friend, Sitaram, કેમ છો બધા? કાલે હે ને હા તમને ખબર જ હે, વિડીયોમાં પછી એન્ડ નથી થયો, કારણ કે અમે હે ને પછી થાકે ગયા હતા. વાંથી મંદિરેથી હાલીને આવ્યા ને પછી મારા મામો તેડવા આવ્યા હતા, પછી યાદ જ ન આવ્યું વિડીયો શૂટ કરવાનું કંઈ. ને પછી ઘેર આવે ને તો હાવ થાકે ગયા હતા, ખાઈને ડાયરેક્ટ હુએ જ ગયા, એટલે કંઈ વિડીયો ન બનાવ્યો, એન્ડ જ કરતા ભૂલે ગયા. ને આજ સવારમાં જો હું ફરી વાર પગું તો આજે કંઈ દુખતા ને, કારણ કે હું તો ઘણી ગલ હે હાલ. પેલા અમારે નાકા રહેતી તારે ગલ હે, ભાણવડથી નાકા ગલ હે હાલે ને એટલા કિલોમીટર હું તો કાપેલ હે, એટલે મને બહુ વાંધો નથી આવ્યો. યોગેશના અને મારા નણંદના થોડા થોડા પગું દુખતા હતા, એ જાય ના મંદિર તે જાય, પણ હમણાં બે એક વર્ષથી એ નહોતા ગયા. ને જો ટાઈમે સૂર્ય ભગવાન મસ્ત ના ઉગે ગયા. ખેતર કેવું દેખાય હજે તો જીરું જો બધા નાનું નાનું હે, મોટું થાય તો બહુ અસર લીલકા હે ખેતર પાસા લીલકાવા માંડે. ને યોગેશ ઓલી બાજુ ભીં બાંધે ને હું ફરી વારતી ત્યાં, તો હું કે થોડુંક વિડીયો શૂટિંગ કરેલા. રાંદલ માતાજીનું મંદિર ના પી ગયા હતા ને તો ના કામ થઈ ગયું હતું, પછી વ્લોગ હજે બારોબારથી બનાવત પણ ના કોક બાધે પડ્યું, પછી કંઈ વિડીયો શૂટ ન થયો. શું જોઈએ પપ્પા ને?
એક જૂના આપણો વાહે ને.
હા, એને ના પડ્યો બીલું કલરનો હે, એ ખાટલા સાઈડમાં મૂકતો જજો. પપ્પી હે ને દવા છાંટવાનું મુહૂર્ત કરવાનું હે ને, થોડીક કામ આપણે અરુલા ભેગી ને જી જીની જીવાત હોય ને અરુલા ઉગ્યા હોય તો એમાં કામ ધોરી જીવાત કદાચ આવે, મને પાકા કંઈ ખબર ને એવી કદાચ આવતી હોય એ કંઈક દવાનું કાલે વાતચીત કરતા હતા, મને ખબર છે કે દવા છાંટવાની બધા અહીં આજુબાજુ છાંટી દીધી. અમારે કાલે જોવા ગાતા થોડું થોડું એ થાય કે છાંટવાની જરૂર છે. વીહક દીનું થઈ ગયું નહીં, વીસ પચીસ દીનું યોગી બાવીસ દીનું તે એવું વેલેરી સાટે દઈએ, કારણ કે નેદને લીધે કંઈ જીવાત આવે, બાકી તો કંઈ નહીં.
બાવીસ
જીરા અવાર બધાને નેદવા હે ને જો બધા ભર્યું તે અટાણમાં ધમારવ્યું હોય તો પાછી બાંધા ને તાર, કારણ કે ઢારિયામાં ને ઢારિયામાં બાંધી રહીએ ને એટલી વધારે ભરાઈ રહી.
યોગેશ બે બે સ્વેટર પહેરે.
લાગે છે.
તમારે બોલવાનું
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં?
ભૂલાઈ જાય ત્યાં જ ને વાહે.
હા,
આલી અમારી ઓઢણી.
જો તમે જો ભેહું બાંધી દો, ભેહું નાખી દે, પછી ખેતર માટો મારવા જાવ.
હા, ઓલા વાયર ને, હા પછી એ વાયરનું ને દિવાળીનું ને યોગેશે કીધું, પણ એ કહેતા ભૂલે ગયા કે આ ઝટકાનો, એ કહેતા હતા કે ઝટકાનો વાયર છે ને કંઈ શોર્ટ બોટ આવતો ને, તો એ કહેતા ભૂલે ગયા હતા, તો બોલ્યા જ નતા યોગેશ.
નો આવે એમાં ચાર્જર ઉપર હાલતો એટલે
એ તો બધાને લગભગ ખબર જ હોય કે દિવાળી હોય ને ખાલી લાઇટ લબુક જબુક થાય ને કલરિંગ લાઇટ. આજ સાંજે તો હું વ્લોગમાં લે, કાલે તો પછી ભૂલાઈ ગઈ ને થાકે રહ્યા હતા, નહોતું ઉતાર્યું. નકર કંઈ શોર્ટ કે કંઈ આવે ન, એ ખાલી દિવાળીઓ ઝગમગ થાય ને કલર બદલાવે તો કામ ગાયું બીએ કે શોર્ટ હે તે આવે એનો. બાકી કંઈ શોર્ટ કે ને ઘરે કોઈ હજે તો કોઈ કોમેન્ટ નથી કીધું. બાકી કોકને અવરું સમજાય ને તો કોક એ કહે કે તમે શોર્ટ મૂકો ને ગાયું આવે તો શોર્ટ થઈ જાય ને ઓલી થઈ જાય ને, તે એવું કંઈ હે નહીં. ખાલી ગાયોની બીવરાવવા પૂરતું છે વાયર બાંધ્યો ને એમાં પછી દિવાળીયું કરી કરવાની હે, હજે કર્યું ને. બાકી બધાએ તો કરી લીધી, અમારે બાકી છે થોડીક કંઈક, પણ કામ પપના કંઈક ચાર્જિંગમાંથી કરવાનું હોય એ ચાલુ કરી દઈએ ને તો લબુક જબુક લબુક જબુક. આપણે કહીએ આપણે ઘરમાં ઘરના ઉપર શણગાર કરીએ લાઇટિંગનો દિવાળી ઉપર ને એને કામ કે કીએ તો ખરી, મને નથી આવડતું. સિરીઝ જો એના જેવું હોય આ કામ કામ કામકાજ, સોરી સિરીઝ જેવું કામકાજ હોય એને. યોગેશ બિહુન નાખી દે ને એ હું મારા ફરિયાન વાહિંદા કરવા માંડ્યા, કોઈ કરવા આવવાનું ને વેરેરા કામ કરતા થાય અને યોગેશ આખરી ખેતરમાં જાય.
તો ટાણે સાડા અગિયાર થયા ને જો મારા ભાગીયા દવા સાથે હતા. અમે ઝીણી જીવાતનો ને કોઈ ઈર ને હોય તો એની દવા છાંટે. ઈર તો જો તમે ન જ આવી હોય, પણ કાં એરુડા હતા ને તે એનું જીવાત હોય, ધોરી જીવાત કે તો એની દવા ચાલુ છે. તમે ધીરે ધીરે જવાની દવા લેવા દહક વાગે હતું ને તે દવા લેવા છાંટવી ચાલુ કરી દીધી. પછી છાંટે એવું બધું છે. ને જો આવું જીરું ઉગે ગું કંઈક મારું જોવે શકો એવું દેખાય કે પહેલાં તો બ્રેડ વાળું હતું ને જોઈએ હું દેખાતું નહીં, એ પરફેક્ટ દેખાય, મોટું થઈ ગયું ને.
અટાણે શિયાર વાગ્યા ને યોગેશ ભીહું નાખી દીધું ને,
હા,
ભીહું નાખી દીધું, બસ ચા થાય ને તો ચા પાણી પીએ ને પછી કઈ સળીએ તો કે કઈ સળે જ ગયા, કઈ કામ ને જ બહુ જાજુ
મારે કામ હે જશું તો નીવરી.
કામ તમારે કામ હે.
મારે વાયર બંધાવવાના હે, પછી મારે લાઇટ દિવાળીઓ ફિટિંગ કરાવવાની છે, દિવાળીઓ ફિટિંગ કરાવવાની એની ચાલુ કરવાની છેડા મારે.
બગા આવે નીંદર, એટલી નીંદર કીધી તોય બગા આવે ને ટાઢો ટાઢો એવો પવન હે અટાણે.
હમ ટાઈટ ઓછી છે.
ટાઈટ તોય ઓછી છે ને, ટાઈટ ઓછી છે ને. અમારે મીંદડાને તમને દેખાડા કેવું રાજાશાહી છે. એને એવું જ હોય, ટ્રેક્ટરની સીટ માથે બેહેન હોવું ગમે, બુલેટની સીટ માથે હોવું ગમે, ને ખુરશી ખાટલો બધે. ભીહુન બસ જો યોગેશી નાખી દીધો ને આગળ કામ એ સળીએ સાથે જાય તો હું કે થોડોક વિડીયો બનાવાય તો હવાનો વિડીયો ને બનાવ્યો, કઈ બહુ જાજો નથી બનાવ્યો, એટલે મારી વાતું તો આવી હોય પણ અહીં બહુ નથી બનાવ્યો. હાલો સા થઈ ગયો તો હું સા પીએલા.
તો અટાણે સાડા પાંચ વાગ્યા ને જો પાછી તમે દિવાળીઓમાં લગાડીએ. એમાં કાં કાલ પમણે જે દિવાળીઓ લગાડી ત્યારે ઓછી દિવાળી હતી. કાલ હા કાલે પમણે જે દિવાળી લગાડી ત્યારે દિવાળી ઓછી થયું, સોત્રીસ દિવાળી હતી એ એક પટ્ટામાં મારી દીધી. પાછી નક્કી કર્યું કે જે દિવાળીઓ બીજો પટ્ટો હોય એમાંય મારે જ દેવી કે ભાઈ કાં ફેર પડે. તે બીજી પાછી સો દિવાળીઓ લેવી ને તે જો આ પટ્ટા આખામાં મારી દીધી. જે આ પટ્ટો દેખાય ને આ ઓયડીથી લઈને આ સુધી આમાં તો મારેલું હતી. આજે તમે તો તમે આગલા વિડીયોમાં જોયું હોય એ એમાં તો મારેલી જ હતી, પણ એ થોડી પાછી દિવાળી વધ્યું ચાલી હક જેટલી. જ્યાં જ્યાં વીસમાં ગેપ છે ને ના આટામાં એક એક મારી દે હતી આડા થઈ જાય ને તો બાકી દસ પંદર દિવાળીઓ રાખવી. તે કાં આમાંથી આટલી દિવાળી સો એકસો ત્રીસ જેટલી દિવાળી હોય એમાંથી કોઈ બંધ કે નીહરે ને તો ના મારે દેવા થાય. તો એવું બધું હે. હાલો દિવાળીઓ લગાડેલી. તો ટાણે સાત વાગ્યા, જે બધી લાઈટો કરે તો લીધી, ઘરના કુસે મરતા હતા. ઓલી બાજુ થઈ ગયું લાઈટું, જો તમને દેખાડા. જો એ બાજુ લાઈટું થઈ ગયું ને આખી ફરતે લાઈટું થઈ ગયું, હવે વાંધો નહીં આવે. હવે કંઈ ગયું કે કંઈ નહીં આવે. તો હા હાલો તો ઘેર જઈએ. એ જે તો નાવાનું છે મારે, નાવું તો વહેલું પડે, એવું મોરું થતું તો એવું આગળ પાછું ગરમ પાણી મેલે ને નાહી લે પાછું, તો વાંધો નહીં આવે. ચાલો ઘેર જઈને મળીએ સીધા.
અટાણે સાડા સાત વાગ્યા ને યોગેશ હજી આગળ ખેતરમાંથી આવ્યા, એટલે લાઇટું ને દિવાળીયું જે કરતા હતા શિયાળી ગેમ. તમે કીધું તો અહીં જ કે શોર્ટ કે એમાં ન આવે, ખાલી દેખાવ પૂરતી.
શોર્ટનું નથી કીધું પણ એ શોર્ટ ન આવે એમાં
હા એ તો બધાને ખબર હે, મેં હવે ને કહી દીધું. વરે કોક કહે કે આ ગાયોને નુકસાન થાય, આ એવું કંઈ નથી, ખાલી લાઇટ પૂરતી.
કોઈ નહીં નુકસાન ના થાય.
બે હું આગળના જેને અડેલા ને તો એ કંઈ પણ નહીં થતું.
હા
ને અટાણે હે ને અમારે રાત રાણી હે ને જો જાતી જાતી વાવાઝોડામાં રહી ગઈ હતી, અટાણે નહીં દેખાય, અંધારું પડે.
આ બાજુ ને સુગંધ એવો આવે ને, ઓહો હો, જ્યાં હવાર થાય તો કર્યું ભીરાઈ જાય ને અટાણે પછી ખુલે ઉઘીડે મીન્સ. એટલો સુગંધ હે ને, ગર્યો ગર્યો સુગંધ આવે હાવ, બહુ બહુ અસલ સુગંધ. એ થાય કે આ અગરબત્તીઓને આપણે ન કીધી, અગરબત્તીથી હારામાં હારો. ને યોગેશ મારે પાછળ પાછળ પડે કે વિડીયાનો એન્ડ કરી દઈએ વેલેરો.
હા, તું ના આવા ટાણું હોય.
હવે અમારે ખાવાનું છે ને યોગેશને નાવા જવાનું છે, તો આજના વિડીયાનો એન્ડ અમે આ જ કરીશું.
આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. હું જીનો જઈને જસુ ઉચમો જ કેમેરો લઈને જાય વારે ફેર.
આ અંજવાળું પડે મોં ઉધા ઉપર એ હાટું તો.
મસ્તી કરીએ, આમાં તો અહીંને મસ્તી મજા ચાલતું રહેતું હોય.